હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય Shri Krishna. Welcome to my new vlog. તમારું સ્વાગત છે. હું અત્યારે શિરડીમાં છું હજી. અમારે અત્યારે હવે શનિદેવે નીકળવાનું છે. વિજયની નાવા ગયા છે કમલેશભાઈને બે, પછી નીકળીએ. અત્યારે હું હોલમાં આવી છું બેઠવા ઘડી, કેમ કે અહીંયા રાતે નહોતું આવવાનું, મોડું થઈ ગયું તો આટા મારી મારીને થાકી પણ ગયા હતા, એટલે અત્યારે આવી છું બેઠવા. ગાઈસ, અમે રેડી થઈ ચૂક્યા છે અને હવે અમારે નીચે જવું છે નાસ્તો કરવા. અત્યારે આઠ ને પાંચ થઈ છે, એટલે હવે નાસ્તો કર્યો, કેમ કે કાફી ભૂખ પણ લાગી છે. એટલે વિજય તો ચા પી આવ્યા હતા. લોક લગાવે. Good morning. ચાલો ગાઈસ, નીકળીએ હવે. હમ
Good morning.
શિરડીની ગુડ મોર્નિંગ. ગાઈસ, અમે શનિદેવ જઈએ છીએ, અત્યારે નીકળી ગયા છે. ગાઈસ, અહીંયાથી શનિદેવ શિરડીથી છે ને એકોતેર કિલોમીટર થાય છે. અત્યારે અમે બેકરી આવ્યા છે, કેમ કે ખારીને એવું લઈ લે, અહીંયા તો કઈ બીજું ભાવતું નથી ને એટલા માટે. ગાઈસ, હવે નાસ્તો કરવો છે એટલે અહીંયા ઊભા રહ્યા છે. અમે ખારીને એવું લીધું હતું. અહીં ખારી સસ્તી છે, પચાસ રૂપિયાના કિલો. કા પચાસ રૂપિયાનો કિલો ને ખારી તો અઢીસો. આઈ એમ સોરી, <laughs> કિલો આપે તો તો બાચકો પર લઈએ. મહારાષ્ટ્રની નદી. ગાઈસ, અહીંયા અમે શનિદેવ જઈએ છે ને, તો અહીંયા રસ્તામાં અહીંયા બહુ રસ કાઢે છે જે શેરડીનો, પણ આ લોકો અલગથી જ કાઢે છે. આપણે જો કે ઓલું મશીનથી કાઢે છે, પણ અહીંયા બળદથી કાઢે છે. બોલ મિત્રો, જો આવી રીતનું હોય છે, લાકડાથી જો આવી રીતે ઢાંડું ફરે છે અને રસ નીકળે છે. જો આવી રીતનું બહુ સરસ જગ્યા છે ને, બહુ મસ્ત છે. જો તમને બતાવું, જો આ રીતનો ઢાંડો ફરે છે અને રસ નીકળે છે ને એ રસ તો બહુ મીઠો હોય છે. અમારે પણ પીવાનો છે, પણ રિટર્નમાં, અત્યારે નહીં. જો ગાઈસ, આવી રીતે ઢાંડો ફરે છે.
અહીંયા આખા રસ્તે એમ જ હોય છે ને અહીંયા મહારાષ્ટ્રમાં અહીંયા જે શનિદેવ તમે આવશો ને એટલે તમે લાઈવ જોશો એવી રીતે જ અહીંયા શેરડીનો રસ કાઢે છે. ગાઈસ, અમે પહોંચી ગયા છે અત્યારે શનિદેવના મંદિરે અને હવે ચપ્પલ કાઢી અમે જઈએ છીએ હવે આગળ આગળ. હજી અમારે તેલ પણ લેવું છે, શનિદેવને તેલ તેલ ચડે છે એટલા માટે. અહીંયાથી શનિદેવનું મંદિર છે ગેટ, એટલે અહીંયાથી જવાનું. અહીંયાથી પ્રવેશ દ્વાર છે, અહીંયાથી જવાનું છે ગાઈસ. આ એન્ટ્રી છે, નંબર ગેટ છે અહીંયા. અહીંથી હાલીને જવાનું, હજી ઘણું આમ આગળ હશે મંદિર, અહીંયાથી હાલવાનું છે ગાઈસ. સુવિધા સારી છે શેરડીની જેમ, કેમ કે અહીંયા તડકો કે એવું કંઈ લાગે નહીં અને અહીંયા પંખા એસી બધું ચાલુ હોય છે. પાણી માટેની પણ સુવિધા છે અહીંયા, બેસવાની સુવિધા છે, બધી જ સુવિધા જો કે અહીંયા છે. અહીંયાથી છે ને દર્શન લોકો કરીને જાય છે, એ રિટર્નનો રસ્તો છે, અહીંયાથી આપણે જવાનું હોય છે. અહીંયા મહારાષ્ટ્રમાં આ રીતનું લખેલું હોય છે સંસ્કૃતમાં. અહીંયાથી પગ ધોઈને જવાનું હોય છે, આપણે અમૃતસર હોય છે ને એવી રીતનું. આ તેલનું ને એવું બધું હોય છે અહીંયા, આવી રીતનું લખેલું હોય છે સંસ્કૃતમાં. મેઇન ગેટ છે, અહીંયાથી લેડીઝ અલગ છે ને જેન્ટ્સ પણ અલગ છે. અહીંયાથી જવાનું છે. જે શ્રીફળ હોય છે ને એ અહીંયા મૂકવાનું હોય છે. જો અહીંયા લખેલું પણ છે નારક અર્પણ. અહીંયાથી પાછું જવાનું, હાલવાનું જ છે હજી થોડુંક થોડુંક હજી હાલવું પડશે. જો ટીવી પણ અહીંયા છે, એમાં બતાવે છે લાઈવ દર્શન. જો અહીંયા ટીવીમાં બતાવે છે લાઈવ દર્શન. કાફી ભીડ છે અહીંયા, માણસો ઘણા આવ્યા છે. અહીંયા તેલ ચડે છે શનિદેવને.
સદાદેવ.
हो हो, पेमेंट पाहिजे ना माझं. मला पैठणचं निघू द्या. बिल निघालाय का? बिल निघालं.
हो, मी करतो म्हणलं मग आपण.
આ તેલ હોય છે ને એ ચડાવવાનું હોય. અહીંયા આવી રીતે ડાલી દેવાનું. આ પછી બોટલ હોય છે ને આમ જ ફેંકી દેવાનું હોય છે, જો કે કચરો ન થાય. આ શનિદેવનું મંદિર છે ગાઈસ, અહીં તેલ ચડે છે, તમે જોઈ શકો મિત્રો. અહીંયા આ રીતનું ચડાવવાનું હોય છે. ઉદાસી મહારાજ છે. દાનપત્રનો ગોળો છે મિત્રો, અહીં દાન કરવાનું હોય છે. ગાઈસ, હવે અમે બહાર જઈએ છે, અમે દર્શન થઈ ગયા છે એટલે હવે અમે નીકળી ગયા છે. ગાઈસ, આ છે ને વાંચન કક્ષા છે, અહીંયા જો કે કાંઈક વાંચવાનું હશે, મારા અંદાજે ઘણું છે અહીંયા. જો કા કમલેશભાઈ,
हम्म.
સહન સની સાહિત્ય એમ જો આ રીતનું હોય છે, એમાં અંદર વાંચવાનું હોય છે. વિજય પ્રસાદ લઈ લીધો છે. બહાર જવાનો રસ્તો છે અહીંયાથી. અહીંયા છે ને બહાર ને બહાર એ લખે છે, જો તમને બતાવું. પ્રસાદી લઈ આવ્યા. ગાઈસ, અહીંયા પણ એક મંદિર છે બહારની સાઈડ, જો તમને બતાવું. એ તો અલગ જ મંદિર લાગે છે, જો બહુ આમ છે. આવું કેવું મંદિર? નવગ્રહ મંદિરનું નામ છે. જો તમે જોઈ શકો અલગ જ મંદિર છે, જગન્નાથ હોય એવું. બહારની સાઈડ જો તળાવ આવું છે, કુંડ છે, કુંડ છે મસ્ત. જો ફૂલ ને ગાર્ડન જેવું લાગે આવે છે અહીંયા હો ગાઈસ, બહુ સારું છે. અમે બહાર નીકળીએ છીએ અહીંયાથી. તો અહીંયા તો લખેલ છે અહીંયાથી છે. અહીંયા આવી રીતે લખે બહારે નહીં બાહેર એવી રીતે લખેલ છે. આમ બહાર નીકળી ગયા છે, ચપ્પલ પહેરવા જાય છે, પછી પાછા આટા મારી બધી કોઈ. આ રીતનું મંદિર છે, એટલે આ રીતનું ગેટ છે. પછી તો ઘણું અંદર હાલવાનું છે, તમને મેં બતાવ્યું. અમે ખરીદી કરવા નીકળી ગયા છે.
હાય ગાઈસ, અમે શનિદેવથી નીકળી ગયા છે અને હવે આગળ ગન્નાનો જ્યુસ પીવા જવાનું છે અમારે. જો બળદથી જે કાઢે છે ને ત્યાં. ગાઈસ, હું આ લાવી છું અમારી ગાડીમાં રાખવા. બોલે છે મ્યાઉ મ્યાઉ છે ને, ક્યુટુ મારી જેવું. ગાઈસ, અત્યારે અમારે જ્યુસ પીવાનું છે. જો ને ઘર નાખે જ્યુસ, એટલે હવે અહીંયા આવ્યા છે. તમને લાઈવ બતાવું, બળદથી આમ ફેરવે છે પછી રસ કાઢે છે. ગાઈસ, જો આવી રીતે કાઢે છે, ફરે છે. તો કાંટાથી બીક લાગે છે. હિંચકા પણ છે, ગયું છે. હાય ગાઈસ, આ રસ્તામાં એક મહાદેવનું મંદિર આવતું હતું તો અમે ત્યાં આવ્યા છે દર્શન કરવા. બહુ સારું મંદિર છે. ગાઈસ, આ રાધા કૃષ્ણનું મંદિર છે, ત્યાં અમે પણ આવ્યા છે. બાજુમાં જ છે મંદિર મંદિર.
આ મંદિર છે ગાઈસ, બહુ સરસ છે. ભોળેનાથ. આ ગણપતિ બાપા છે. બોલો ગણપતિ બાપા મોર્યા. નમો ચૈતન્ય નવનાથય નમઃ.
માલેગાંવ એકસો બાવીસ શિરડી.
હાય ગાઈસ, અહીંયા રસ્તામાં પણ ડ્રેગન ફ્રૂટનો ઓલો બગીચો આવ્યો છે. મહારાષ્ટ્રમાં પણ ડ્રેગન ફ્રૂટ છે. અમે અહીંયા નીચે ઉતાર્યા, આમાં લેવાય છે ને જોવાય છે ને તમને બતાવાય છે એટલા માટે. ગાઈસ, આ ડ્રેગન ફ્રૂટનો બગીચો છે આપણે મહારાષ્ટ્રમાં. આ શેરડીનો વાડ છે. આ લોકોને શેરડીના વાડ બહુ હોય છે. આવી રીતે હોય છે ગાઈસ. જો અહીંયા તમને બતાવું ડ્રેગન ફ્રૂટ જો છે ને, બહુ મોટો બગીચો છે. આ ફૂલ હોય તેના મેં તમને જો કે આગલા વ્લોગમાં તમને બતાવેલ છે કે ડ્રેગન ફ્રૂટનું ફૂલ છે. મેં પહેલી વાર જોયું હતું. મસ્ત છે ડ્રેગન ફ્રૂટ. આજે છોટા છોટા એ કાચે કાચે છે. જો આ કાચા ડ્રેગન ફ્રૂટ છે છે જો બહુ મસ્ત છે ડ્રેગન ફ્રૂટ. મેં આ રીતનો બગીચો જો કે જોયા નહોતો, આ પહેલી વાર હું જોઉં છું. લોકો તોડીને આપે છે. અમે એ ભાઈને કીધું છે ને કે તોડીને આપો એટલે એ આપે છે. અમે જાય છે વાહે એવી કીધું છે કે એ કહે ને અમે કે તોડી દઈશ એ. એટલે ચાલો ગાઈસ.
ચાલે ભાઈ, આમ આમ.
ऐसा इसको ऐसे काटना
हाँ हाँ हाँ, वैसे वैसे बराबर, एकदम बराबर। वो फल को हाथ लगाओ, एक हाथ से फल फल को हाथ लगाओ, हाँ ऐसा।
फल को ऐसा टूट जाएगा ना।
अ, देखो जब तक नहीं टूटेगा तब तक तोड़ो उसको।
हाँ, दबाओ दबाओ जोर से। हाँ हाँ, एक नंबर। इतने ध्यान से काटा, लेकिन सब फल ऐसे नहीं कटते, लग ही जाता है।
હમ હમ અચ્છા, મેં એક તોયડું છે, આ નથી તોયડું, ગટું મોટું તોયડું તોડા હે, પણ એક કાંટા લગ ગયા સાલા. હાય ગાઈસ, અત્યારે અમે શિરડી પહોંચી ગયા છે. અત્યારે ત્રણ ને બાવન થઈ છે, જો કે ચાર વાગવા આવ્યા છે ને. હવે અમે ચા પીવા જાવ છે, પેલા ચા પી આવીએ. અહીંનો ચા બહુ ફેમસ હોય છે. આપણને આપણે ગુજરાતમાં ન ભાવે, પણ મહારાષ્ટ્ર બાજુ નીકળીએ ને પછી બહુ ચા ભાવે, એનો ચા જ એવો હોય. હાય ગાઈસ, અમે અહીંયા સ્ટેચ્યુ છે ને સાંઈ બાબાનું, ત્યાં આવ્યા છીએ ફોટા પાડવા. નાટાઈ મારવા આવ્યા છે. અત્યારે છ વાગી ગયા, છ વાગી ગયા છે ગાઈસ. આ બાબાની પાલખી છે, જેનું સ્ટેચ્યુ બનાવેલું છે અહીંયા. જો કે ગુરુવાર છે ને એટલે બહુ ટ્રાફિક છે અહીંયા. હાય ગાઈસ, હવે અમે માર્કેટે જઈએ છે. હવે ફોટા તો અમે લાડ બધા પાડ્યા છે, જો કે સ્ટેટસમાં ચડાવશે એટલે તમને ખબર પડી જ જશે. એટલે હવે અમે જાય છે ગાઈસ. હાય ગાઈસ, અત્યારે વાગ્યા છે સાડા છ, નહીં સાડા સાત વાગી ગયા, સાડા સાત વાગી ગયા છે. એટલે હવે આમ જમવા આવ્યા છે, રખડી રખડી થાકી ગયા છે. હાય ગાઈસ, અમે અમારા હોટલે પહોંચી ગયા છે અને કાફી મોડું પણ થઈ ગયું છે, નવ વાગી ગયા છે અને હજી વિડીયો પણ એડિટ કરવાનો છે. એટલે આ વિડીયો અહીંયા જ એન્ડ કરી દઈએ છે ગાઈસ. આ અમારો વિડીયો ત્રીજો ભાગ છે. કાલે મળીએ ચોથા ભાગમાં, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.